જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું આમળાનો મુખવાસ. શક્તિવર્ધક અને પાચન શક્તિ વધારે એવો આપણે આમળાનો મુખવાસ આજે બનાવવાનો છે. તેમાં આમળાની સાથે સાથે આપણે આ આદું, હળદર, વરિયાળી, તલ, આ ફુદીનાના પાન સૂકવેલા છે એ, એક લીંબુ અને આ અજમો લીધો છે. આ બધાને મિક્સ કરીને આજે આપણે મુખવાસ બનાવવાનો છે. તો સૌ પ્રથમ આપણે આમળાને સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે, એને આપણે છીણી લઈશું. પછી હળદર અને આદુને પણ આપણે છીણી લઈશું અને અજમાને અને ફુદીનાના પાનને આપણે ક્રશ કરી લઈશું અને પછી આપણે મુખવાસ બનાવવાનો છે. તો ચલો આપણે આ મુખવાસ બનાવીએ. જો મિત્રો, આ મેં એક ખમણી લીધી છે, એમાં આ બધા આમળાને આપણે આવી રીતે ક્રશ કરી લેવાના છે. તો ચલો હું આજે બધા આમળા ક્રશ કરી લઉં છું. જો મિત્રો, આ આપણે આમળાને છીણી રાખ્યા છે, પછી આ આદુ અને હળદરને છીણીને રાખ્યા છે. હવે આપણે આ આમળામાં છે ને સ્વાદ અનુસાર મીઠું અને સંચળ પાવડર ઉમેરીશું. સંચળ પાવડર ઉમેરીશું, હળદર અને મીઠું, પછી બધાને મિક્સ કરી લઈશું. અને જે આપણે અજમા અને ફુદીનાનો પાવડર બનાવ્યો છે એને પણ અંદર ઉમેરીશું, એટલે બધું સારી રીતે મિક્સ થઈ જાય. એનો ટેસ્ટ મુખવાસમાં ખૂબ જ સરસ આવે છે. સારી રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આ મુખવાસ ખાવાથી આપણને અપચો, ગેસ બધી તકલીફોમાંથી રાહત મળે છે. જો તમને ફુદીનાનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો થોડોક વધારે પણ ઉમેરી શકો. જો મિત્રો, આ બધું સરસ ભળી ગયું છે. હવે આપણે એને તડકામાં સૂકવીશું અને પછી આ હળદર અને આદુની પેસ્ટ છે એમાં પણ આપણે સ્વાદ અનુસાર મીઠું અને સંચળ પાવડર ઉમેરીશું.
પછી એમાં આપણે અડધું લીંબુ નીચોવીશું, જેથી હળદરનો તુરો સ્વાદ આપણને બહુ આવે નહીં. લીંબુ ઉમેરવાથી એમાં ખાટો મીઠો સ્વાદ અંદર આવી જાય છે, એટલે આ મુખવાસ ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આને પણ આપણે તડકામાં સૂકવીશું. હવે આ તલ લીધા છે, એમાં પણ સ્વાદ અનુસાર મીઠું અને હળદર ઉમેરી અને મિક્સ કરી લઈશું. હળદરને મીઠું અંદર ઉમેરાય, હળદરને મીઠું અંદર મિક્સ થઈ જાય તે માટે આપણે થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેરી આ બધું મિક્સ કરી લઈશું. જો, તલમાં પણ હળદર ને મીઠું મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે શેકવાના છે. હવે આ વરિયાળી લીધી છે, એમાં પણ આપણે હળદરને મીઠું ઉમેરીશું. સ્વાદ અનુસાર ઉમેરવાનું છે, આપણે બધામાં ઉમેરવી છીએ એટલે. પછી આમાં થોડો ખાટો મીઠો સ્વાદ લેવા માટે આમાં પણ આપણે લીંબુ ઉમેરીશું અને બધું મિક્સ કરી દઈશું. વરિયાળીમાં લીંબુ ઉમેરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો મિત્રો, આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને આને પણ આપણે શેકવાની છે. તલની જોડે જોડે આને પણ આપણે શેકીશું અને જે આમળા અને હળદર ને આદું છે ને, એને આપણે તડકે સુકવવાનું છે. જો, આપણી વરિયાળી મિક્સ થઈ ગઈ છે. હવે જે આપણે આદુ અને હળદર છે એની અંદર આપણે આ મસાલો ઉમેરીશું.
એમાં લીંબુ, ફુદીનો અને અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ બધું તડકે સૂકવી દઈશું. એક દિવસ, આખો દિવસ રાખીશું એટલે સરસ સુકાઈ જશે. પછી આપણે એનો મુખવાસ બનાવીશું. જો મિત્રો, મારા ઘરની ઓસરીમાં તડકો ખૂબ જ સરસ આવતો હોવાથી મેં અહીંયા ઓસરીમાં જ સૂકવી દીધા છે. આમળા, હળદર, આદુ, તલ, વરિયાળી આ બધું આપણે દિવસ સુકાવા દઈશું. તલ અને વરિયાળીને તો આપણે સાંજે શેકી લઈશું અને આ કાલ આખો દિવસ રહેવા દઈશું એટલે સરસ સુકાઈ જશે. પછી આપણે એનો મુખવાસ બનાવીશું. જો મિત્રો, આપણા આમળા બરાબર સુકાઈ ગયા છે, આ હળદર અને આદુ પણ બરાબર સુકાઈ ગયા છે અને આ વરિયાળી અને આ તલ બધું જ સરસ રીતે તડકામાં સુકાઈ ગયું છે. હવે આપણે આ વરિયાળીને થોડી શેકવાની છે. તો આ મેં એક પેન લીધું છે, એમાં આપણે થોડીક વરિયાળી શેકી લઈશું. વરિયાળી અને તલને આપણે થોડા શેકવાના છે એટલે આપણો મુખવાસ તૈયાર થઈ જશે. ધીમે ધીમે ચલાવતા જવાનું અને વરિયાળીને આપણે શેકી લઈશું. જો આપણી વરિયાળી બરાબર શેકાઈ ગઈ છે. તેમાં લીંબુ નાખ્યું હોવાથી એનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. વરિયાળી આપણી સરસ શેકાઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું. હવે એના એ જ પેનમાં આપણે થોડાક તલને પણ શેકી લઈશું. તલને પણ આપણે એવી રીતે શેકવાના છે. તલ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકવાના છે. જો બધા તલ ફૂટવા માંડ્યા છે. જો મિત્રો, તલ આપણા બરોબર શેકાઈ ગયા છે. હવે આપણે એને આ વરિયાળી ભેગા પેનમાં નાખીશું. હવે જે આપણે આદુ અને હળદર સુકાઈ ગયા છે એને પણ આપણે આની અંદર ઉમેરીશું અને પછી આ જે આમળા સુકાઈ ગયેલા છે એને પણ અંદર મિક્સ કરી લઈશું. હવે આ બધું મિક્સ કરી લઈશું.
આ એક અલગ જ મુખવાસ આપણો બનીને તૈયાર થશે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને સરસ લાગે છે. અને જમ્યા પછી આ ખાવાથી તમારું પાચન પણ સરસ થઈ જાય છે. આમાં હળદર, આદુ, આમળા, તલ અને વરિયાળી હોવાથી તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે આને થોડોક ઠંડો થઈ જાય એટલે એરટાઈટ બરણીમાં આપણે એને ભરી દઈશું. જો મિત્રો, આ આપણે કાચની બરણી લીધી છે, એમાં આ મુખવાસને આપણે ભરી દઈશું. પછી તમારે જેટલો ખાવો હોય એટલો તમે બહાર રાખી શકો છો અને બીજો આવી રીતે પેક કરીને રાખવાનો, એટલે ખરાબ નહીં થાય. જો મિત્રો, આપણો મુખવાસ તૈયાર છે. જો મિત્રો, તમને આ મારા મુખવાસની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. આ મેં જે મુખવાસ બનાવ્યો છે એ છે આદુ, હળદર, આમળા, વરિયાળી અને તલનો. આ મારો મુખવાસ જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.